બધાને જય સ્વામિનારાયણ. મેથીની ભાજી આવી છે, પછી મરચાં લાવ્યા છે, પછી લીંબુ અને માંડવીના ઓરા. સરસ લ્યો તે શાકભાજી સરસ લઈ આવી દીધું.
હમ.
હા.
જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
એમ ને
મસ્ત બધા એકદમ સરસ છે.
કારેલા.
કારેલા બહુ સરસ છે.
ચાલો, જો શાકભાજી આવી ગયું છે.
જો માંડવીના ઓરા લાવ્યા છે તો હવે શેકી નાખી. ચાલો, જો માંડવી શેકાઈ ગઈ છે અને ચાલો ફોલી નાખી અને પછી મહારાજને ધરી દઈ. મહારાજ માટે ઓરા ફોલાઈ ગયા છે. મહારાજ અને સ્વામી ઓરા ખાવા. ચાલો બધા ઈચકવા.
જય સ્વામિનારાયણ. શું છે? થાળ તૈયાર થઈ ગયો મહારાજનો?
બચ્ચો થાય છે.
શું બનાવ્યું છે?
જો કારેલાનું શાક છે, પછી મરચા તળ્યા છે, પછી બાજરાના રોટલા કર્યા છે.
હમ. હમ.
આજ તો આખો દી બનાવવામાં જ છે. લાડુ બનાવ્યા, પછી ઓલા ચણાના લોટના વાનવા બનાવ્યા.
હમ. હમ, શું છે એમ ને?
હા, મહારાજનો થાળ જો તૈયાર કરું છું,
હા.
પછી મહારાજને જમાડી દે.
હાલો, પછી જમાડી.
થયા હોય એવા ચાખ્યા તો નથી. આપણે અત્યારે એકટાણું કરીએ.
હમ.
દાળ બનાવી છે, દાળ ભરલું. ચાલો, થાળ થઈ ગયો.
હો.
ચાલો જમાડજો મહારાજને.
હાલો, મહારાજને જમાડી દઉં લાડવા, પૂરી, કારેલાનું શાક.
હા હા.
જમો થાળ જીવન જૌવારી.
ચાલો બધા જમવા. ચાલો, જો મહારાજે જમી લીધું અને હવે જમવા બેસી માંડી છે ડીશું તૈયાર થવા. ચાલો આવી જાવ જમવા. કારેલાનું શાક ને બાજરાના રોટલા, મરચાં, દહીં, છાશ, લાડુ. બધાને જય સ્વામિનારાયણ. ચાલો જમી લઈએ હવે.
સહજાનંદ સ્વામી, હારે તમે કેડલો પટકો છો.
ચાલો, જો મહારાજ પોટી ગયા છે.